અરવલ્લી જિલ્લાના મેઘરજ નગરમાં ગત રાત્રિએ કોઈ કારણોસર બે જૂથ વચ્ચે અથડામણની ઘટનાને લઈ ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ હતી. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ અધિક્ષકા શેફાલી બરવાલ, એએસપી સંજય કુમાર કેસવાલ સહિત જિલ્લાભરનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી સ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. બે જૂથના ટોળા વચ્ચે સામસામે પથ્થરમારામાં એક હોમગાર્ડ સહિત છ લોકોને ઈજાઓ થવા પામી હતી. તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સાથે એક કારના કાચ તોડી નુકસાન પહોંચાડ્યું હતું. હાલ મેઘરજમાં અજંપાભરી શાંતિ હોવાનું અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યું હોવાનું એએસપી સંજય કુમાર કેસવાલાએ જણાવ્યું હતું.
અ, આજરોજ મેઘરજ ખાતે બે અ, જૂથ વચ્ચે સામાન્ય બોલાચાલી અ, થઈ હતી અને એમાં છૂટાછવાયા થોડા પથ્થરમારો થયો હતો. અ, પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસ અ, ઘટના સ્થળે પહોંચી હતી અ, અને જે પરિસ્થિતિ હતી એને કાબૂમાં લેવામાં આવી છે. હાલમાં શાંતિ છે, કોઈ એવું major law and order issue છે નહીં.